નમસ્તે બાળ દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે નાનું મોટું, ખાલી ભરેલું, ઠંડુ ગરમ અને અંદર બહાર વિશે વાત કરીશું. તો ચાલો આપણે વાત કરીએ. આ શું દેખાય છે તમને?
ટમેટું દેખાય છે.
ટમેટું દેખાય છે, પણ ટમેટું કેવડું લાગે છે તમને?
મોટું લાગે છે.
મોટું લાગે છે. હવે આ ખોલો જી ટમેટું. હા, હવે તમને શું દેખાણું અંદર?
ટમેટું જ છે, પણ એ નાનું છે.
હા, જો આ ટમેટું કેવડું દેખાય છે તમને?
નાનું દેખાય છે.
નાનું દેખાય છે. તો આપણે નાનું અને મોટું વિશે સમજીએ. ચલો, આ બુક છે, આ પેન્સિલ છે. હવે આમાંથી શું નાનું છે અને શું મોટું છે મને બતાવો.
આ બુક નાની છે અને આ બુક મોટી છે.
હા, સરસ. હવે બીજું બતાવો જી.
આ પેન્સિલ મોટી છે અને આ પેન્સિલ નાની છે.
તમને નાનું અને મોટુંનો ખ્યાલ આવ્યો ને?
હા.
ચલો, હવે આમાં શું દેખાય છે તમને?
ટોપલી દેખાય છે.
ટોપલી દેખાય છે. ટોપલી કેવી છે?
ખાલી છે.
ટોપલી ખાલી છે. તો આપણે ટોપલીને ફળ અને ફળ નાખીને ભરી આપશું. જો, આમાં તો કેટલા બધા ફળ નાખીને ટોપલી ભરી દીધી તમે. ચલો, હવે હું ખાલી અને ભરેલું વિશે સમજ આપું. આ શું દેખાય છે તમને? બે બે બોટલ દેખાય છે.
બોટલ દેખાય છે.
આ બે બોટલમાં તમને કાંઈ ફેર લાગે છે?
આ બોટલ ભરેલી છે અને આ બોટલ ખાલી છે.
ખાલી છે. ચલો, હવે આ શું છે?
આ ગ્લાસ છે.
હા, પણ આ ગ્લાસમાં કાંઈ બીજો ફેર દેખાય છે તમને?
હા, આમાં પાણી ભરેલું છે અને આ ગ્લાસ
હા, જો આમાં પાણી ભરેલું દેખાય છે, ખાલી છે.
અને આ ગ્લાસ ખાલી છે.
તો હવે ખાલી છે એ ભરી આપો છો. સરસ. હવે આ ગ્લાસ કેવો થઈ ગયો?
ખાલી થઈ ગયો.
ખાલી થઈ ગયો. અને આ ગ્લાસ ભરાયેલો થઈ ગયો.
ભરી
ખાલી અને ભરેલું કેને કહેવાય એના વિશે તમને ખબર પડી ને?
ભરેલું. હા.
ચલો, હવે આપણે જોઈએ અહીંયા. આ શું દોરેલું દેખાય છે તમને?
કપ છે.
કપ છે. પણ કપમાં બીજું કઈ દેખાય છે તમને?
હા, ઉપર વરાળ નીકળે છે
વરાળ નીકળે છે.
એટલે એ ગરમ હોય.
હા, આની અંદર વસ્તુ કેવી હશે હવે? ગરમ ગરમ હશે, આપણે દાજી છે એવી.
ગરમ હશે.
આ શું છે?
કોન છે.
કોન છે. આ કોન તમે ખાધો છે?
હા.
કેવો લાગે છે તમને ખાવામાં?
ઠંડો લાગે છે.
ઠંડો ઠંડો લાગે. મજા પડે ને કોન ખાવાની ગરમી હોય ત્યારે?
હા.
ચલો, હવે આમાંથી મને કયો છે કે શું ઠંડુ લાગશે ને શું ગરમ હશે?
આ ઠંડુ લાગશે અને આ ગરમ લાગશે.
ગરમ લાગશે, કેમ કે આમાં ગરમ વસ્તુ ભરેલી છે.
વરાળ.
વરાળ છે, ચા કોફી કંઈક ગરમ ભરેલું છે. અને આ કોન છે જે ઠંડો ઠંડો લાગશે તમને ખાવામાં. ચલો, હવે આપણે અંદર અને બહાર જોઈએ. આ શું દેખાય છે તમને?
તરબૂચ દેખાય છે.
તરબૂચ દેખાય છે. કેવા કલરનું છે?
લીલા કલરનું.
લીલા કલરનું આખું તરબૂચ આવી રીતના છે, તો લીલું કલર છે. હવે તરબૂચને આપણે ખોલશું તો અંદરથી કેવું નીકળશે એ જોઈએ આપણે. તરબૂચને કાપો જી.
સરસ. લે, આ તો અંદરથી કેવું નીકળ્યું?
લાલ કલરનું.
લાલ કલરનું. બહાર તો લીલા કલરનું હતું અને અંદરથી તો લાલ નીકળ્યો તરબૂચ. ચલો હવે આપણે અંદર અને બહાર વિશે જોઈએ. અહીંયા હું થોડીક વસ્તુઓ રાખું છું. ચલો, આમાં કઈ વસ્તુ અંદર છે ને કઈ બહાર છે?
આ વસ્તુ બહાર છે અને આ અંદર છે.
બહાર છે, અંદર છે. તો બહાર છે એને અંદર મૂકો, અંદર છે બહાર મૂકો. જો પાછી અંદર આવવા દ્યો. હવે અંદર હતી એ પાછી બહાર મૂકી દ્યો. તો તમને અંદર અને બહારનો ખ્યાલ આવ્યો ને?
હા.